Jignesh Dada ને વિનંતી કરીશ કે આ સમાજને અને આ સમાજની દીકરીઓના જ્યારે લગ્ન છે ત્યારે એમને શુભ સંદેશો પાઠવશે. વિનંતી કરીશ ભાગવત.
સચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. Sambandh Setu Charitable Trust દ્વારા આયોજિત સમૂહ લગ્નનો આ મહાપ્રસંગ, આ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ, સભ્યો તેમજ પૂજ્ય સંતો, સ્ટેજ ઉપર બિરાજમાન, મંચ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો, અહીં ઉપસ્થિત રહેલા દરેક સગા અને સ્નેહીઓ, આપ સૌને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બહુ સરસ મજાનો આ ઉત્સવ જ્યારે અહીંયા ઉજવાય છે, વૈદિક અને હિન્દુ ધર્મની અંદર જે લગ્નોત્સવ, જે સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર એ લગ્ન સંસ્કાર, જ્યારે અનેક દીકરીઓને કન્યાનું દાન એકી સાથે અહીંયાથી થઈ રહ્યું છે, ત્યારે સૌ પ્રથમ તો એકવાર જોરદાર તાળીઓથી આ સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના દરેક સભ્યોને વધાવીએ કે આવું સુંદર કામ કરે છે. કારણ કે બહુ મોટો ફાયદો છે કે આમાં બહુ બધાનો પૈસો અહીંયા વ્યય નહીં થાય. કારણ કે હવે સમજો ને કે આ તેર લગ્ન છે, તો તેર લગ્નની આપણે અલગ અલગ જગ્યા રાખીએ ભાડે તો કેટલો ખર્ચો થાય. સૌથી મોટી વાત, તેર જગ્યાએ અલગ અલગ જગ્યાએ રસોડા મંડાય તો કેટલો ખર્ચો થાય, કેટલા માણસો જોઈએ. આ એક જ જગ્યાએ બધું થઈ રહ્યું છે. અને જેને આવો સારો વિચાર આવે છે કે કોઈની લક્ષ્મી ખોટે ખોટી ન વેડફાઈ જાય, એટલે આપણે એને ભાવથી તાળીઓથી વધાવવા છે, કારણ કે આવો ખૂબ સરસ વિચાર આવે છે. અને આ લગ્નની વાત, સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર, બહુ અત્યંત અને ઉપયોગી એવો સંસ્કાર છે. જોકે આમ તો ધર્મની ભાષામાં, વૈરાગ્યની ભાષામાં એમ કહીએ તો કહી શકાય કે લગ્ન ન કરવા જોઈએ, કારણ કે લગ્ન કરીએ એટલે અનેક પ્રકારની જવાબદારીઓ માથા ઉપર આવે, એટલે કદાચ આ મળેલો મનુષ્ય અવતાર સાર્થક ન બને, આવું આપણે કહીએ છીએ. અને અનેક ધર્મની સભાઓમાં સાંભળ્યું પણ છે. પણ બહુ મોટી વાત છે કે જો ધર્મની સભાઓમાં ગયા હોય, કોઈ ધર્મની કથાઓને સાંભળી હોય, ક્યારેક એ ધર્મમાં ઊંડાણપૂર્વક જો નજર કરી હોય, તો સાથે સાથે કહી શકાય કે આ ગ્રહસ્થાશ્રમ એ મોટામાં મોટો આશ્રમ છે. કારણ મોટા મોટા ઋષિમુનિઓ પણ આ ગ્રહસ્થી હતા. ચાહે તમે ગૌતમ ઋષિ રહો, કર્દમ ઋષિની વાત કરો, કોઈ પણ ઋષિ હતા, મોટા મોટા જે ઋષિઓ હતા એ બધા ગ્રહસ્થીઓ હતા. અને ગ્રહસ્થીઓ હતા એટલું નહીં, એનું દિવ્ય દાંપત્ય જીવન હતું. કારણ એનામાં સમજણ અને જતું કરવાની ભાવનાઓ હતી, કોમ્પ્રોમાઇઝની વાત હતી. અને અત્યારે શું થયું? મેં કહ્યું એમ કેમ ન થાય, આ વાતને લઈ અને નાની એવી વાતમાંથી બહુ મોટી જ્વાળા પ્રગટી જાય છે. નાની એવી વાતમાંથી બહુ મોટી જ્વાળા પ્રગટી જાય છે. ખરેખર જો સમજીએ તો એક રથને બે પૈડાઓ છે, સ્ત્રી અને પુરુષ. એ સંસારના એક રથના બે પૈડાઓ છે. બે પૈડાઓ સમતળ હોવા જોઈએ, સરખા હોવા જોઈએ, નાનું મોટું પૈડું ન ચાલે. કદાચ વરાજો હાઈટમાં ઊંચો હશે, કન્યા હાઈટમાં એની ઊંચાઈમાં નાની હશે તો ચાલશે. વરાજો કદાચ વર્ષમાં મોટો હશે, કન્યા વર્ષમાં નાની હશે ઉંમરમાં તો ચાલશે. પણ વિચારોમાં જો નાના મોટા થયા તો સમજો તમારો રથ આગળ નહીં ચાલી શકે. વિચારોમાં એક સરખા હોવા જોઈએ. જેના વિચારો મળતા હશે એનું જીવ્ય જીવન દિવ્ય દાંપત્ય થશે. એટલે તો કર્દમ ઋષિએ ભગવાન બ્રહ્માને કહ્યું હતું કે હે બ્રહ્માજી, હું લગ્ન કરું પણ મારું જીવન દિવ્ય અને દાંપત્ય જીવન બને તો. જેના વિચારો જ દિવ્ય બનાવવાનું છે એનું જીવન દિવ્ય બને અને એને ઘરે ભગવાન કપિલ નારાયણ પ્રગટ થાય. કારણ એનો વિચાર સારો છે. એનો માત્ર ને માત્ર દીકરી નથી સાહેબ, એ ત્યાગ અને સમર્પણની મૂર્તિ છે. ત્યાગ અને સમર્પણની મૂર્તિ છે. કારણ આ જગતમાં બે ભાઈઓ સગા હશે ને તો બે ભાઈઓ બાપની સંપદા માટે ઝઘડો કરશે. એમાંય જો સરખો ભાગ નહીં પડ્યો હોય તો કદાચ એકબીજાને મારી નાખવા સુધીના પ્રસંગો બની જાય. એવા દાખલાઓ આપણા જગતમાં બન્યા છે. એક ફૂટ જગ્યા માટે સગો ભાઈ સગા ભાઈને મારી નાખતો હોય, છતાંય એ ફૂટ જગ્યા સાથે ન જાય પાછી, એ અહીંયા જ રહે. સગા બે ભાઈઓ બાપની સંપદા માટે ઝઘડે છે. જ્યારે હું સમર્પણની મૂર્તિ કહું છું, એ દીકરી એ બાપની સંપદાની અધિકારી છે, છતાં પણ જ્યારે વિવાહ થાય, ચાર મંગળ ફેરા વર્તી જાય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષના, એટલે એ સમયે વિદાય સમયે પોતાના બાપના આંગણામાંથી નીકળતા એક અંગૂઠાનું નહીં દસ આંગળાના નિશાન દઈને જાય અને પોતાના બાપને કહેતી જાય કે પિતાજી, તમારી જે સંપદા છે એ સંપદામાં તમારા ફળિયાની ધૂળમાં પણ આજથી મારો હક નથી, એટલે હું દીકરીને ત્યાગ અને સમર્પણની મૂર્તિ કહું છું. કારણ દસ આંગળાના નિશાન દઈને જાય છે. અને આપણે